આજે એરટેલ દ્વારા 5જીની પ્રથમ એનિવર્સરીના અવસરે એરટેલ 5જી પ્લસ એક્સપિરિયન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એરટેલ 5જીની એક વર્ષમાં સેવાઓ અને તેમના હેપી કસ્ટમર વિશે જણાવ્યું હતું. સાથે ભારતી એરટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તે સપ્ટેમ્બરમાં તેના નેટવર્ક પર 50 મિલિયન અનન્ય 5જી ગ્રાહકો સુધી પહોંચી ગયું છે. વધુમાં 5જી સેવાઓ માર્ચ 2024 સુધીમાં સમગ્ર દેશને આ ટેકનોલોજી સાથે આવરી લેવાના ટ્રેક પર હોવાની વાત પણ કરવામાં આવી હતી.
નામ માયા શર્મા છે. અમે અહીંયા એરટેલ 5જી પ્લસનું વન યર એનિવર્સરી સેલિબ્રેશન માટે સેલિબ્રેટ કરી રહ્યા છે, જેમાં તમે જોઈ શકશો કે એરટેલ 5જી પ્લસથી શું શું બેનિફિટ થયા છે, લોકોની લાઈફ કેટલી ઇઝી થઈ ગઈ છે. જેમ કે આજે તમે જોશો તો નાનાથી નાના છોકરાઓ ફોન, હેન્ડસેટ, ઇન્ટરનેટ યુઝ કરી રહ્યા છે, રાઈટ? એ લોકોની વિશિસ એવી હોય છે, એ લોકોની ઈચ્છા એવી હોય છે કે મને ફાસ્ટર સ્પીડ મળે, મને જે કામ હું અત્યારે કરી રહ્યો છું એ વિધિન અ સેકન્ડમાં થઈ જાય. તો આજે એરટેલ 5જી પ્લસથી એ બેનિફિટ મળી રહ્યો છે ગ્રાહકોને. જેમ કે તમે જોશો તો પહેલાં જે સ્પીડ મળતી હતી એનાથી અમારું 20 to 30 time faster speed મળી રહી છે, જેમાં તમે મૂવીઝ વગેરે ડાઉનલોડ કરશો તો તમારું મૂવીઝ વિધિન અ ફ્યુ સેકન્ડમાં જ ડાઉનલોડ થઈ જાય છે. બેસ્ટ પાર્ટ એ છે કે તમે જસ્ટ એરટેલ 5જીનું હેન્ડસેટ અપગ્રેડ કરો અને તમે એરટેલ 5જી પ્લસની સ્પીડ એન્જોય કરી શકશો વિધાઉટ ચેન્જિંગ the sim. તમારે કોઈ સિમ ચેન્જ કરવાની જરૂર નથી. સેમ સિમમાં જસ્ટ એરટેલ 5જી પ્લસનું હેન્ડસેટ અપગ્રેડ કરો અને તમે 5જી પ્લસ સ્પીડ એન્જોય કરી શકશો. અમારું એરટેલ 5જી પ્લસ ઇન્વાયરમેન્ટને પણ ઇકો ફ્રેન્ડલી છે, જેનાથી ઇન્વાયરમેન્ટને કોઈ હાર્મ નથી થતું. પ્લસ એનાથી તમારું 5જી પ્લસ અનલિમિટેડ જે બેનિફિટ છે એ તમે બંને કસ્ટમર યુઝ કરી શકો છો. પોસ્ટપેડ એઝ પ્રીપેડ બંને કસ્ટમર યુઝ કરી શકો છો, જેનાથી તમને ઇન્ટરનેટ સ્પીડ ફાસ્ટર છે.